ધારીના દલખાણીયામાં આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં દીપ પ્રાગટ્ય, મહેમાનોનું સન્માન, પધારેલા મહેમાનો ભરતભાઈ અંટાળા, મૃગેશભાઈ કોરટિયા, નિર્મલાબેન લુણગાતર અને આદિવાસી સમાજ હાજર રહ્યા. બિરસા મુંડા 15 નવેમ્બર 1875, 9 જૂન 1900 એ ભારતીય આદિવાસી સ્વતંત્ર સેનાના ધાર્મિક નેતા અને લોકનાયક હતા, જે મુંડા આદિવાસી સમુદાયના હતા. તેમણે 19મી સદીના અંતમાં બ્રિટિશ રાજ દરમિયાન બંગાળ પ્રેસિડેન્સી, હવે ઝારખંડમાં એક આદિવાસી ધાર્મિક મિલેનારિયન ચળવળને નેતૃત્વ કર્યું. ભારતીય સ્વતંત્ર ચળવળમાં મહત્વનું યોગદાન બન્યું. જન્મ 15 નવેમ્બર 1875, ઉલીહાતુ ગામ, રાંચી જિલ્લો. કુટુંબમાં પિતા સુગના મુંડા અને માતા કર્મી હતા. તેમનો પરિવાર ખૂબ જ ગરીબ હતો. Story report by Sanjay Vala, Dhari.
મારું નામ છે લક્ષ્મણભાઈ ભીખુભાઈ વાઝા. મારું ગામ દલખાણીયા છે અને અમે દર 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ બધાએ ભેગા મળીને ઉજવીએ છીએ. અને અમારા દલખાણીયા ગામમાં અમારા 25થી 30 ઘરો છે અને અમે બધાએ હળી મળીને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ. અને તે બદલ અમને ગામ લોકો બધાએ સપોર્ટ આપે છે, સહકાર આપે છે. આમાં સરપંચશ્રી આવે છે, નેતાઓ આવે છે, ધારાસભ્ય આવે છે, તલાટી કમ મંત્રી બધાય આવે છે અને અમને ખૂબ સારો સહયોગ આપે છે અને સપોર્ટ આપે છે.
તો આ ગામમાં તમારી આદિવાસી વસ્તી કેટલી છે?
અમારી ગામમાં આદિવાસીની વસ્તી છે લગભગ 150થી 200 જણા છીએ અમે. 30 ઘરમાં 150થી 200 જણા છીએ. બધા અલગ અલગ અત્યારે ડિવાઈડ થઈ ગયા બધા ગામડાઓમાં ને સિટીઓમાં ને એમ એવી રીતના.
તમે દર વર્ષે આ ઉજવણી કરો છો તમારા આદિવાસી દિવસની?
હા, અમે દર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરીએ છીએ 9 ઓગસ્ટને દિવસે, જે સરકારે અમારો વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કર્યો છે યુનોમાંથી.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 9737296001, 8155030882.